આ નાગરિયન બાપના કોઈ જ મોટરસાયકલ ન દઉં. જો નકટા ઘીરે મૂકવા ન આવે, અહીંયા નહીં મૂકી દીધું, સાલું એનું બાપ થાતું ન, કોઈ જ ન દઉં. આ એમાં ખોટવાય જ નાખે, બોલો શું કરવું?
એ બટા, શું કરે તું?
આ સાલું નથી થતું.
હા તે હાલ, હું ધક્કો મારાવું, પછી મને એક સકર મારવા દેવી.
સરકારની ક્યાં ખોડો, આને સકર મારવા દીધી તો પતાઈ દીધું.
કોને મારવા દીધી તે બધી?
હે, આ નાગરિયાની.
તે મને કેમ ન દેતો તું? આગળ લે, હું ચાલુ કરી દઉં.
એ આ ગોર એને કાકા તાર છોકરા નહીં એનું શીખ ને.
પણ મને શોખ ઉપડ્યો છે મોટરસાયકલ શીખવાનો,
આ તે તાર છોકરા નથી
પણ છોકરો હું દેતો નથી એટલે.
તે હું થોડો દઉં.
પણ ગામના બધા ઠપકો મારે છે કે તું ગઈઢો થયો તો સાયકલ હેકી હેકીને મરી જઈશ લગભગ.
તે હકાય સાયકલ જ.
હા તે હાલ, હું આ બેઠો, તું મને શીખવાય.
એ આમ ધાન્ય કાકા તને કેટલી ખેલ અને નીકળને નીકળને હાલે જાવો ખબ ખબતા.
પણ હા, કાંઈ વાંધો નહીં. જો આ તાર ઘર પાસેથી લઈને નીકળું, જો મોટરસાયકલ જો.
ક્યાંક ભટકાડી છે મોટરસાયકલ હાંકવા ગયા.
હમણાં જો શીખીને તને બતાવું, જો તું.
શું ટાંગો આવડશે તને શીખતા? હું એ કોઈ સાલું થતું નહીં ને હાલે આવે ખબ ખબતા મોટરસાયકલ. જો આને દીધું એનું બાપ લે પતાઈ દીધું. હવે તને દઉં તું ખોઈ નાખ આખું મારું મોટરસાયકલ.
એમાં હલખત તો વાડીમાં હરખું આવે ને ગાંજો ઠોકવો. એમાં મગફળીમાં ને બગફળીમાં કપા ને બપા બધું બગાડ નાખે વરસાદ આવી. હલખો ગાંજો ઠોકવું કા કરોડપતિ અને કા રોડપતિ. હા, બાકી હવે મોરું ન પડવું, નકર આમણામ થાકી જાય છે.
એલા બાપા જઈ ગયા?
કા તાર બાપાને ખાવા છે?
ના એલા પૂછું હું.
ગામમાં જા.
અને તે ખાધું?
ના.
તે ખાઈ લેતા અમે જા.
તે ગરકી લીધું લાગે.
હું નથી પૂછ્યો એક તો.
હે, પૂછ્યો ન રે તો તમારે શું તૈયાર ઉપર ખાવું? હું બધું કામ કરીને ભેગું એ તો હું લાવું એટલે જલસા છે.
અહીંયા ભાઈને કામ કરતો છે. મારા બાપા ક્યાં ગયા છે? આ થારો.
એ બટા, તાર મોટો ભાઈ ક્યાં ગયો?
હા બાપુ, અંદર ખાવા ગયો.
અંદર ખાવા ગયો છે ને? તને બટા મોટરસાયકલ ચાલુ કરતા આવડે છે ને?
કા? હમ.
હા તો ચાલુ કરી દે લેતો.
એ બાપુ, એમાં કાંઈ ન હોય, આમ ચાલુ કરવાનું.
હા,
એ
એ એ એ
એ બાપુ
પણ એમ ચાલુ કરે ગાંડા? તાર મોટા ભાઈ નો કે તો હું શીખવા જાઉં છું. ઈ જો અહીં શીખ દાંડી રે ને કઈ પાડતો તો આમ કરીને આમ.
થઈ ગયું બાપુ.
હે, આ દબાવવાનું.
હવે આ દબો. હા,
હવે લગભગ આ રહ્યો ને, આ દબાવતો તો
એ પછી આ દબાવવાનું.
આ દબાવવાનો હોય?
હા
પણ આમ દાંડી પાડતો તો એમ ન કેતો શીખવા ગયો છે હો.
બાપુ, આમ મારવાનો.
પણ તારા મોટા ભાઈ ન કેતો કે બાપુ શીખવા ગયા છે હો, હું હમણાં પાછો આવું ગાયકા.
એ બાપુ, મારે ભાગ લેતા આવજો.
આ બટા લીવર માં હાલ.
યા મેકી ગયો.
એ
બાપુ દાદા, એ બાપુ
આગોર આગોર, તું આગોર આવડી ગયો.
મારા બાપુ ગયા તો હે પડે ને થારું. એ ભઈલા, એ ભઈલા,
હું માં
એ આયા કાકા.
હું રાડ્યું નાખે?
એ બાપુ તાર મોટરસાયકલ લઈને ગયા હે શીખવા.
હે, મોટરસાયકલ લઈ તે ત્યારે તું મને નતો કહી શકતો?
હા તોને હે દેખાય.
એ આ ડોહ ક્યાં જાય છે? આ કોકને લઈને જાય ને મારે ડેબી આવશે.
જા જા.
આ સડકે છે ને કોઈ નીકળતું નથી. દારૂ પીવા વાળા નથી નીકળતા, નથી દારૂ વેચવા વાળા નીકળતા, નથી લુખાગીરી વાપરતા. અહીંયા છે ને કાંઈ લપસપ નથી. લાય હવે છે ને ગામમાં હાલી જાવ. જો ગામમાં કાંઈક એવું હોય ને તો એને છે ને હરખી રીતના મારું સુધારી નાખું. લાય ગામમાં હાલી જવા દે, એટલે છે ને મારું પ્રમોશન તો થઈ જાય. એની મને આ કુટી ટાઈમે ન ઉપડે. હા, ઉપડી ગઈ.
એક્શન.
મારા બેટાનું આવડી ગયું છે, પણ આયા કોકને ભટકાડશે. લાય ઓલા મેદાનમાં હાલ્યો જાવ. ઈલા એની માને.
એક્શન.
મારા દીકરા દારૂ વેચતા હોય કે લુખાગીરી વાપરતા હોય કે દારૂ પીતા હોય એને છે ને પકડી લેવા છે. અને દારૂ પીતા હોય ને એને છે ને સીધા જેલ ભેગી ના કરીને હરખી રીતના મારું ને એટલે સુધરી જાય, કોઈ દી દારૂ ન પીવે એવા કરી નાખું. લાય જવા દે આમ.
એક્શન.
મારે જવું ગામમાં હટાણું કરવા, વાહન કઈ જડતો નથી. ટપુડો આવે છે. આવ્યો આવ્યો. એ ટપુડા, રાખ રાખ, મારે આવું છે, મારે આવું.
આ ગોરા ગોરા ગોરા.
એ બોલા, ટાંગો ભાંગી નાખ્યો તારો.
આ એ એની માને વયસમાં ન પડતી ન હોય તો આને લાગી ગયું લાગે છે. બોલ. હે હે સગન્યા, હે સગન્યા, ઊભો થા, ઊભો થા.
તારો બાપ ટાંગો ભાંગી નાખ્યો.
આ લે, ટાંગો ભાંગી ગયો.
હા.
હવે એ ઊભો ક્યાં થાસ મિનિયા? ટાંગો ભાંગી ગયો હોય તો પીડ્યો રે ને, નકર વધારે ખર્ચો આવશે. હા હે, વધારે લાગી ગયું લાગે છે. હવે એટલે કોઈ છે નહીં, દવાખાને લઈ જવો જશે. એ ઘડી ખૂતો રે હમણાં, પછી તો કઈ ટાંગો. હા એમ, હા, મારું નામ આવવાનું છે.
આ કેટલા દી કારા ભમર વાદળા રીશે, વરસાદ રહેતો જ ના, નકરું કારું ભમર જ રે. જો પીડ્યો, હજી કારું ભમરની વાત કરું તા થઈ ગયું કારું ભમર. રાયડું પાડે, લાઈ જવા દે. યો પીડ્યો મહણિયો.
મારા બાપાએ તો મને થકવ્યો નકટાએ. રોડે બધીએ જોયું, અહીંયા નથી. આ શીખવા બહાર ગામ નહીં વહી ગયા હોય ને. આ પટમાં ક્યાંય નથી દેખાતા. બોલો, મેં કીધા પટમાં શીખવા આવ્યા હોય. હવે બીજું મોટરસાયકલ તો હે ને, એની વાહે જાવ. અહીંયા શું છે? મોટરસાયકલ તો લગભગ મારું જ લાગે.
એ કેવું દુખે? એ કોઈને કહેતો નહીં હું જાઉં હો.
ઓય ડોહા, તારી જાતના જાતો ક્યાં? તારો ડો ઠોકરીને ભાગે.
એ પણ ઈ વશમાં આવ્યો તો નો લેવું ને ભાઈ.
એ આને ભટકાર્યું ને તારી જાતના એક તો ટાંગો ભાંગીને હમણાં સટકી જાત. ખર્ચો દે આનો બધો હાલ.
એ મારી પાસે પૈસા નથી.
ઈ તો ગમે કર, તારા છોકરાને બોલા કાકા કોકને લેવા દેવા, એના ઉપર પોકળ દે તમડે.
એ હું જાઉં હોય, મને જાવ દે. એ પણ ઈ વશમાં પીડ્યો તો મને ના આવડતું મોટરસાયકલ.
એમ કે જવા દે તો
આ લે, આનો દાદો કોને લાંબો કરી નાખ્યો?
તાર બાપા છે, તાર બાપા છે,
ના, ઈ માર બાપા ને આ માર બાપા.
બસ તો તારી જ જરૂર હતી. તારી જાતના આનો ખર્ચો દે બધો, તારા બાપાએ ઠોક નાખ્યો.
તમને કોને મોટરસાયકલ લાવવાનું કીધું તું?
ના, મેં નથી ઠોક્યો, ઈ વશમાં આવ્યો તો.
ખર્ચો દે નકર વારો પડી જશે.
માર બાપા રમજો.
એટલે ડોહા ઉભો રે, એમ ને માય
એ એ એ એ મરી જાય.
આ ભાઈ, આ જી હોય જવા દે.
અલે આ બધું છે શું?
હાલે,
એ આને મોટરસાયકલ ઠોક્યું છે. આ ડોહાને મોટરસાયકલ ઠોક્યું છે. આ જોઈ, આ જો, આ એનું મોટરસાયકલ છે.
હવે ડોહા ઘડીક બોલમાં, આ બધું શું છે?
મારું ખોટું બોલવાનું પેલો નંબર.
મેડમ
આને મોટરસાયકલ ઠોક્યું છે આના હારે.
ખબર ડોહા મેલડીમાં ના સમજો મેં કાંઈ કર્યું હોત. આ ડોહા મહાણી આયા બિચારાને ઠોકી નાખ્યો.
અરે બાપ રે
અને આઈનો છોકરો મારા દીકરા મારાના બે સટકવાની બારી ગોતે છે.
ના મેડમ, મેડમ મોટરસાયકલ આનું છે પણ.
તમે આની હારે સમજી લીજો, જય હિન્દ જય ભારત, હું જાઉં છું.
ઓય બાપા રે, ઓય બાપા રે.
ડોહા, તને મોટરસાયકલ ના આવડતું? હું કામ મોટરસાયકલ હાકે? તને કઈ ખબર ન પડતી? આમ જોતો ઓલા બિચારાનો ટાંગો ભાંગી ગયો.
પણ મેડમ મેં ના પાડી તો ઘરે જઈને લઈને નીકળી જાય સાના માના શીખવા હાટે. આવડી ઉંમર ક્યાં શીખીને જવું?
હવે તું મોટરસાયકલ હાકીશ?
એ ના મેડમ, નહીં હાકું હવે.
તું છે ને એમ નહીં હાલ, તને છે ને જેલ ભેગી નો કરવો પડશે.
હા, જેલમાં શું કામ છે મારે? હા, હું ને ના.
આઈન કોઈ ન આવો લે
નકર તને અહીંયા રાખીશ ને તો તું હજી છે ને કોકના ટાંગા ભાંગીશ. અને હું તને શું કહું છું, તું છે ને આ બિચારાને દવાખાને લઈ જા
એ મેડમ નહીં હાકું મોટરસાયકલ.
અને ખર્ચો બધોય થાય ને ઈ તારે દેવાનો છે, નકર તને નહીં મૂકું. હાલે આમ વેતી ન થા.
એ મેડમ, એ નહીં હાકું મોટરસાયકલ હવે.
હાલ હાલ.
ભાઈ. હવે હરખું તો હે ને તમને. અయ్યે ભાઈ, ભૂલથી નડી આ ભાઈ ગયો. અయ్યે ભાઈ, ભાઈ દવાખાને હમણાં લઈ જાય હોય, ફોન કરવાઈ દો કોકને. મારા બાપાના ધંધા હોય ને એમાં ગોજી નોટી રહ્યા અમે.
હાલો, એ ભીખા, સકડો લઈને જલ્દી આવીને આયા ઓલા આપણા પટમાં. હા, અહીંયા એક ભાઈ દવાખાને લઈ જવા ઇમરજન્સી છે. હા, હવે વાત પછી કરું બધી. અહીંયા આય. આપણા ગામમાં સકડા સિવાય કાંઈ છે નહીં. આમ સીધો રાખો ભાઈ. નહીં હતું.